તો પાવાગઢ પોલીસે પોક્સોના આરોપીની ધરપકડ કરી છે અને તાંત્રિક વિધિના નામે ભુવાએ સગીર ભત્રીજી સાથે દુષ્કર્મ આચર્યું હતું. ભુવા પાસે વિધિ કરવી કુવા સગીરાને જંગલમાં લઈ ગયો હતો અને સગીરાને વિધિ બાકી હોવાનું જણાવી નિર્વસ્ત્ર કરી હતી અને પોતે પણ નિર્વસ્ત્ર થઈ સગીરા સાથે બળજબરીપૂર્વક આ દુષ્કર્મ કર્યું હતું અને પાવાગઢ પોલીસે આરોપીને ઝડપી અને આગળની કાર્યવાહી કરી છે.
પાવાગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ગામના એક રહીશે તેની સંબંધીની દીકરીને વિધિ કરવાના નામે સાથે લઈ જઈ પોતાના ઘરે અને વિધિ એક ભુવાજી જોડે કરાવડાવી. પછી એ વિધિના નામે સ્મશાનમાં જવું પડશે એમ કહી એને બાઇક પર બેસાડી જઈ અને જે સગીરા દીકરી હતી એને તારા ભાઈને સારું કરવું હોય તો શારીરિક મારી જોડે સંબંધ બાંધવો પડશે એમ જણાવી એને એના કપડાં ઉતારી એની સાથે જાતીય શોષણ કરેલું હતું. એ બાબતની ફરિયાદ એની દીકરીએ એની માતાને જણાવતા દીકરીએ ગઈકાલે પાવાગઢ પોલીસ સ્ટેશન આવી અને જે આરોપી હતો એના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરાવેલો છે અને પાવાગઢ પોલીસે પોસ્કો એક્ટ હેઠળની ફરિયાદ લઈ અને ગુનો રજીસ્ટર કરેલ છે.